લાલો. આજે જ મને હરિભગત આપણા મને ફોન કર્યો હતો એમણે, એટલે મને વધારે એના પર આઈડિયા આવ્યા. તમને ખ્યાલ છે કે એ મૂવી બનાવનાર આપણા ગુરુકુલનો વિદ્યાર્થી છે. એકવાર આપણે એને સાંભળીએ.
જય સ્વામિનારાયણ. મારું નામ છે અંકિત ભૂપતભાઈ સખિયા. હું ગુરુકુળનો વિદ્યાર્થી છું. વિદ્યાર્થી છું એટલે કહું છું કે ક્યાંક ને ક્યાંક ગુરુકુળ મારી અંદર જ છે, કારણ કે મેં જે આ કલાની શરૂઆત કરી એ ગુરુકુલથી સ્ટાર્ટ થઈ હતી. તો મારું ફિલ્મ આવી રહ્યું છે જેનું નામ છે લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે. અને આ ફિલ્મ એટલે હું જોવાનું કહું છું કે આ તમારા છોકરાએ ફિલ્મ બનાવી છે. કે એક 2008ની વાત કહું તો વિશ્વ સ્વરૂપ સ્વામીના સાનિધ્યમાં, ધર્મવલ્લભ સ્વામીના સાનિધ્યમાં ત્યાં મોટા થયા અને કલ્ચર સાથે બહુ સારો સંબંધ જોડાયેલો. એટલે જે બી વાત ત્યાં જોડાયેલી હતી, ડાન્સ શીખતા, આર્ટ કરતા, કે ને કે ડ્રામા કરતા, તો એ બધી વસ્તુ ક્યાંક ને ક્યાંક કનેક્ટ થઈ છે અને આ બધી વસ્તુ ભેગી થઈને એક ફિલ્મ બની છે. તો ક્યાંક ને ક્યાંક આ ફિલ્મ ગુરુકુલની પણ ફિલ્મ છે અને બહુ એક સરસ વાત કરી છે કે ભાઈ ભગવાન આપણા મિત્ર બની જાય તો કેવી વાત હોય. આજના સમયમાં ભગવાન આપણા મિત્ર બને તો વાત શું હોય? તો બસ એ જ. એને ગુરુકુલનો છોકરો એક બીજા ગુરુકુલના વિદ્યાર્થીઓને એક અપીલ કરે છે કે આ ફિલ્મ જુઓ તમે.
બહુ સરસ અને પોતાને મોઢે જ વાત કરી કે હું ગુરુકુલનો વિદ્યાર્થી છું અને આ મને જે કાંઈ કળા મળી છે એ બધી ગુરુકુલની દેન છે. એકવાર તાળીઓથી આપણે એ વ્યક્તિને વધાવવા જોઈએ. આ અંકિતભાઈ સખિયા, સખિયા છે ને, અંકિતભાઈ સખિયા બહુ સરસ એમણે વાત કરી. ગુરુકુલના વિદ્યાર્થી અને ગુરુકુલમાં એણે જે શીખવું એ બધું એમને કામ લાગ્યું. હમણાં 2 દિવસ પહેલાં જ, હવે ઓડિયો નથી આપવાનો, 2 દિવસ પહેલાં જ ગુરુકુલમાં આવેલા અને એમણે પોતાનો ભાવ વ્યક્ત કર્યો, સંતોના આશીર્વાદ લીધા. એ દ્રશ્યો બહુ મનોહારી હતા. પણ મારે હરિભક્તો વાત એ કરવી છે, હરિભગત એક આપણા રાવણી ગામના, અને એણે મને આ ખાસ 10 મુદ્દાઓ લખીને મોકલા. એ કે અમારા ગામનું એક એમાં નામ આવે છે, કે અમારા ગામનો ઉલ્લેખ છે એટલે અમને આનંદ થાય. મેં કીધું પણ એમાં છે શું એટલું બધું? મને એને લખીને મોકલા 10 મુદ્દા કે આમ તો આપણે બધાએ ફિલ્મની, મૂવીની વગેરે બધી આપણે ત્યાં બહુ રીતિ હોતી નથી, એના વિશે વાતચીત વગેરે બધું, પણ આમાં મુમુક્ષુઓ જે છે, ભગવાનમાં માનનારાઓ જે છે, એને આ ફિલ્મમાં મૂવી 10 મુદ્દાઓ એક એક ખાસ શીખવાડે એવા છે. અને લેખા એકવાર આપણે સાંભળવા જેવા છે.
આ દસે દસ વાત આપણે કથામાં સાંભળતા જોઈએ, કથા આપણને શીખવાડતી જ હોય, પણ ક્યારેક આવા ફિલ્મીકરણ થાય અને સામે એવા આબેહૂબ દ્રશ્યો જ્યારે દર્શાવવામાં આવે ત્યારે વધારે હૈયામાં હા પડે. 10 મુદ્દાઓ કીધા, એમાં પહેલો મુદ્દો એણે એવો કીધો કે દિલથી જીવી જાણશો તો દિલદાર માણસો સામેથી મળશે. એ ફેંકા માર્કી કરજો ને. દિલથી જીવી જાણશો તો દિલદાર માણસ કે સામેથી મળશે. કે લાલા નામનો એક માણસ એમાં છે અને એટલો બધો દિલદાર છે. આવેલી એક ફરવા માટે આવેલી વ્યક્તિ એમને એટલા દિલથી એમને રાખ્યા, એને બધે ફેરવા, એને જમાડ્યા, એને ચા પાણી કરાવ્યા, એટલે દિલદાર માણસ હતો એ ભાઈ. એટલે સામેથી પણ એટલો જ પ્રેમ એને પ્રાપ્ત થયો. એટલે પહેલો મુદ્દો એમાંથી શીખવા જેવો કે દિલથી જીવી જાણશો તો દિલદાર માણસો સામેથી મળશે. બીજો મુદ્દો એમાંથી એવો શીખવા મળ્યો કે ઘરમાં પોતાનું ચલાવવું અને તે માટે ઘરમાં કજિયા કંકાસ કરવા એ મરદપણું નથી. મરદની વ્યાખ્યામાં કંઈક બતાવવામાં આવી છે કે ઘરમાં પોતાનો એક રૂઆબ ચલાવવો એ કોઈ મરદપણું નથી, કજિયા કંકાસ કરવા એ મરદપણું નથી. ત્રીજી વાત એમાંથી એ શીખવા મળી કે જીવનમાં બરબાદીમાં મોટામાં મોટો જો કોઈ રોલ ભજવતું હોય, ભાગ ભજવતું હોય તો એ છે દારૂ. આખું જીવન બરબાદ કરી નાખે, આખું જીવન ખેદાન મેદાન થઈ જાય. એટલે જે લોકો લગભગ લગભગ કંઈક 70-80 કરોડનું એનું કંઈક કલેક્શન કંઈક થઈ ગયું છે. એટલે માણસો જોવા તો બહુ મોટી સંખ્યામાં જાય, પણ માત્ર ને માત્ર મનોરંજન માત્ર માટે જોતા માણસો, એને કારણે આ બધાય મુદ્દાઓ એને ધ્યાનમાં આવતા નથી. આપણા ડાયરાઓ, આપણી સંતવાણી, આવા બધાય ચિત્રકથાઓ, પટકથાઓ, આ બધુંય મનોરંજન માટે હતું જ નહીં, પણ કાંઈક જીવનના ઉદ્દેશ્ય માટે, જીવનના ઉદ્ધાર માટે હતું. પણ આજે બધું જ ધીમે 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 મનોરંજનમય બની ગયું, એટલે એમાંથી લેવાની વાત લઈ શકાતી નથી. તો ત્રીજો મુદ્દો બતાવ્યો કે દારૂ એ બરબાદીનું સૌથી મોટું સાધન છે. ચોથો એમાં મુદ્દો બતાવ્યો કે ભગવાનની મૂર્તિ, ભગવાનની પ્રતિમા જોતા સહેજે જ આશાનું કિરણ એમાંથી પ્રગટે છે અને પ્રાર્થના થઈ જાય છે. ભગવાનની મૂર્તિ પૂજા શા માટે? ભગવાન તો કણ કણમાં વ્યાપ્ત છે, પણ ભગવાનની મૂર્તિ, ભગવાનની પ્રતિમા જોતાની સાથે હાથ જોડાઈ જાય, નમસ્કાર થઈ જાય. શું કામ? આપણો એને વિશે ભગવદ્ ભાવ કાયમને માટે જોડાયેલો છે. એટલે ભગવાનની મૂર્તિને જોઈ અને સહેજે જ પ્રાર્થના થઈ જાય અને એવા સંકટના સમયમાં એ જ પ્રાર્થના કામ લાગી જાય છે. ત્યારબાદ આગળનો એક મુદ્દો બતાવવામાં આવ્યો કે સારા પાડોશી સગા ભાઈ જેટલા જ મહત્વપૂર્ણ છે. એમાં કંઈ આવતું હોય છે પાડોશીનું પાત્ર, એટલે મુદ્દો આપ્યો કે સારા પાડોશી છે એ સગા ભાઈ જેટલા જ મહત્વપૂર્ણ છે, માટે સારા પાડોશી આપણે થઈએ. એટલે એનો અર્થ શું થયો? ઓટોમેટિક સારા પાડોશી આપણને મળી જાય. આપણે સારા પાડોશી બનીએ એટલે આપણને સારા પાડોશી જ મળે, આ પાકું છે. એક જગ્યાએ એક ભાઈએ સામાન ફેરવતા હતા, ટેમ્પો ભરાતો હતો, બાજુવાળા જે હતા એ ડોક્યું કાઢીને બહાર ઊભા હતા. એટલે એણે સહેજે પૂછ્યું, કેમ ઘર બદલો છો, મકાન ફેરવો છો? તો કે હા, મકાન ફેરવતા હતા. એમણે કીધું કે અમને હવે હારા પાડોશી મળે ને નવી જગ્યાએ જાય એટલે. એટલે ઓલાએ એટલી જ વાત કરી, હા એ વાત બરાબર છે, અહીંયા તે મારે હારા નવા પાડોશી આવે ને. સમજાણી વાત? પોતે જો સારા થઈ જાય તો ઓટોમેટિક આપણને સારા મળે. આપણે જો નબળા હોય, નમાલા હોય તો આપણને નમાલા જ બીજા મળે. તો સારા પાડોશી છે એ સગા ભાઈ જેટલા મહત્વપૂર્ણ છે. માટે પાડોશીની સાથે ક્યારેય બગાડવું નહીં. પાડોશીને જરૂર પડે ત્યારે આપણે હાજર રહેવું, ઊભા રહીએ, મદદરૂપ થઈએ. અને એમાંથી આગળનો એક મુદ્દો શીખવા જેવો એ મળ્યો કે જીવનમાં કરેલી ઈશ્વર આરાધના ક્યારેય પણ ફોગટ જાતી નથી. બાળપણમાં પણ જે કંઈ સારા કામ કર્યા હોય, ભગવાનની ભક્તિ કરી હોય, એ ક્યારેય ફોગટ જાતી નથી. અને બાળપણમાં પડેલા ભક્તિના સંસ્કાર જીવનમાં કામ તો આવે જ છે. સારા સંસ્કારો જો જીવનમાં આવેલા હોય, ભગવાનની ભક્તિ અને ભગવાનનું ક્યાંક ને ક્યાંક ટચ થઈ ગયેલો હોય, ક્યાંક ભગવાનનો સંબંધ થયેલો હોય, તો ક્યારેક તો એ કામ આવે જ છે. ત્યારબાદ એક મુદ્દો આપ્યો કે ભગવાનને એ વાત કહેવાનો મોકો નહીં આપતા કે હવે બધા યાદ આવ્યા, જ્યારે ખોટા કામ કરતો હતો ત્યારે કેમ વિચાર નહોતો આવ્યો. ભલા થઈને આપણું એવું જીવન નહીં જીવતા, ભગવાનને એ કહેવાનો મોકો આપણે નહીં આપતા કે હવે યાદ આવ્યા.
સ્ત્રી, પુત્ર, પરિવાર, સ્વજનો, ભગવાન એ બધાએ હવે યાદ આવ્યા? જ્યારે ભૂલ ઉપર ભૂલ કરતો હતો ત્યારે વિચાર કેમ નહોતો? માટે એવું ક્યારે જીવન ન જીવીએ. અને ત્યાર પછી એક મુદ્દો એમાં સમજાવવામાં આવ્યો કે જીવનમાં કોઈ બહુ પ્રેમથી સમજાવે ત્યારે પ્રેમથી સમજી જવું, પછી હેરાન થઈને સમજવામાં મજા નથી. કોક આપણને માથે હાથ મૂકીને સમજાવનારું હોય, કોક આપણને પોતાના માની અને આપણને કદાચ બે કડવા શબ્દ કોઈ કહી દેનારું હોય ત્યારે સમજી જવું, પછી હેરાન થઈને સમજવામાં મજા નથી. સમજવું તો પડશે જ એક દિવસ, પણ તે દિવસે મોડું બહુ થઈ ગયું છે, હેરાન બહુ થવું પડ્યું હોય છે, પછી સમજવામાં કોઈ મજા નથી. માટે પ્રેમથી સમજાવે ત્યારે સમજી જવું. ત્યાર પછી એક મુદ્દો, ભગવાનને સારા સજ્જન વ્યક્તિને જીવનમાં ભાઈબંધ બાંધવા. ભગવાનને અને સારા સજ્જન વ્યક્તિઓ હોય એવા સારા મિત્રો કરવા, એવા સારા ભાઈબંધ કરવા. હાવ નકામા અને હાવ કુસંગી, હાવ પાપના માર્ગે ચાલનારા એવાઓની ભાઈબંધાઈ થાય, તમે લાખ હોનાના હો પણ તમને કથીરના થતા વાર લાગે નહીં. શું તમે હારામાં હારાવો પણ ભાઈબંધાઈ જો બગડે, સંગ દોષ જેટલો બગડે, સંગ જેટલો ખરાબ થાય એટલું તમારું જીવન ખરાબ થવાનું, થવાનું અને થવાનું. ભાઈબંધ સારા હોય, મિત્ર સારા હોય, સજ્જન વ્યક્તિની મિત્રતા એ આપણને સારા માર્ગ ઉપર લઈ જાય છે. ત્યારબાદ બે મુદ્દાઓ કીધા કે ભગવાન એકવાર મુશ્કેલીમાંથી બહાર કાઢે, પરંતુ માણસનું મન જો પાપમાંથી બહાર નીકળે નહીં ત્યાં સુધી માણસ દુઃખમાંથી બહાર નીકળી શકતો નથી. એકવાર ભગવાન આપણા પર દયા કરી, અનુકંપા કરી અને આપણને દુઃખથી બહાર કાઢી નાખે છે, પણ માણસના મનમાં જો પાપ પડેલું હોય અને પાપ મનમાંથી પાપ બહાર નીકળે નહીં ત્યાં સુધી માણસ પોતે દુઃખથી બહાર નીકળી શકતો નથી. અને છેલ્લી એક વાત એમાં એવી હતી, એકવાર તમે ભગવાનને અપનાવી લ્યો અને ભગવાન તમને અપનાવી લે એટલે પછી બધા જ રસ્તાઓ એ ક્લિયર કરી નાખે છે. આ 10 મુદ્દાઓ હતા. આસ્તિક જે સમાજ છે, ભગવાનમાં માનનારો સમાજ છે, એમના 10 પ્રેરણાઓ આ એક પટ ચિત્રકથામાંથી સમજવા મળે છે, શીખવા. આમ તમારામાંથી કેટલાક જોઈ આંગળી ઊંચી કરો તો. અરે વાહ, ઓહો, કેવું પડે હો બાકી. અચ્છા, હવે મારે તમને સવાલ કરવો છે, તમે એટલા બધા જોઈ આવ્યા, પણ આમાં આવું ક્યારે તમે વિચાર કર્યો તો ખરો?
તમે જોયું તો કેટલું જોયું, એમાં તમે લીધું તો કેટલું લીધું, સારું કેટલું એમાંથી તમે ગ્રહણ કર્યું, સ્વીકાર કર્યો, એટલી જ એની સફળતા છે. બાકી બનાવનારા જે બનાવતા હોય તેમાંથી આપણે શું લેવું છે, આપણા કામનું શું છે એ આપણે શીખવું છે. એના એ મૂવી છે એમાંથી સમાજ વ્યસનના માર્ગે ચડે છે, એમાંથી સમાજ ફેશનના માર્ગે ચડે છે, એમાંથી સમાજ ક્રાઇમના માર્ગે ચડે છે. નથી આવતું ઘણીવાર પેપરમાં કે ફિલ્મ સ્ટાઇલથી એને ચોરી કરી, ફિલ્મ સ્ટાઇલથી ક્રાઇમ કર્યો અને પછી એને પછી પોલીસે પણ એવી રીતના જ એને પકડ્યા. તો આ બધું જોઈ અને એક વર્ગ ન શીખવાનું શીખે છે અને બહુ ઓછો એવો વર્ગ છે એમાંથી સારી પ્રેરણાઓ, એમાંથી લેવા જેવી જીવન ઉપયોગી બે પાંચ વાતો એમાંથી શીખીને જાય એવા બહુ ઓછા માણસો હોય છે. તો એટલા માટે આ થોડી વાત આજે મેં તમને કરી કે ભગવાનના હોવાને નાતે આ 10 મુદ્દાઓ કદાચ યાદ ન રહીએ તો વારે વારે પણ સાંભળજો, સમજજો, સ્વીકારજો, કારણ કે આવું સારી વસ્તુઓ વારે વારે જોવા ન મળે. બાકી નબળું જાજુ હોય, સારું ઓછું હોય. આ એક એવું ચલચિત્ર છે કે એમાં સારું વધારે જોવા મળે છે, કે જેમાંથી જીવનની સારી પ્રેરણાઓ પ્રાપ્ત થાય એવી સારી વસ્તુઓ. સત્સંગ પણ આપણને આ શીખવાડે છે, પણ જો આપણે શીખીએ તો. તો આવી બધી વાત ભગવાનના આપણે હોઈએ, ભગવાનના હોવાને નાતે અહીંયા પ્રેમાનંદ સ્વામી લખે, પુરુષોત્તમ.